બાકી એવું જાહેર બોલતી જાઉં છું કે વાઘરિયા વંશની મેલડી છું, ઝાલા વાઘરીની દેવ.
તાળી પાણો માળવાળી માતની રે, બીજી તાળી ના હોય જો. તાળી તાળી પાણો મેલડીના નામની રે, બીજી તાળી ના હોય જો. એ વાતો કરો માળવાળીના નામની રે, બીજી વાતો ના હોય જો. એ ભક્તિ ભક્તિમાં ઘણો ફેર છે રે, ભક્તિ કોને કહેવાય જો. એ ભક્તિમાં ગજરુ બાપુન મેલડી મળ્યા રે, આને ભક્તિ કહેવાય જો. એ તાળી પાળો, એ તાળી પાળો મેલડી માતની રે, બીજી તાળી ના હોય જો. જય માળવાળી. તું રંગાઈ જાને રંગમાં, એ મારી માળવાળી ના રંગમાં, માળવાળી મેલડી તણા સતસંગમાં, તું રંગાઈ જાને રંગમાં. જય માળવાળી.
ઘણા ભુવા જોયા ગજરું બાપુ ને ના જોવું, આજ ઘણા ભુવા જોયા ગજરું બાપુ ને ના જોવું, ઘણા ભુવા જોયા ગજરું બાપુ ને ના જોવું. બાપુની યાદમાં હું તો સોનું સોનું રોવું. આજ ઘણા ધામ જોયા માળવાળી જેવું નહીં, ઘણા પરચા જોયા માળવાળી મેલડી જેવા નહીં. હાલ ને હાલ કોયડા મેલડી બતાવું.
એ મારા સેવકોને ખમાવો, એ મારી કળોયુને ખમા, દેવ મારા ભેખને ખમાવો.
જય હો, જય હો માડી. મામા.
હે દેવી માળના મંડાણની મેલડી શું?
જય હો,
હે દેવી વાઘરિયા વંશની મેલડી શું?
જય હો
દેવ ઝાલા વાઘરીની ગાંડી શું હો?
મામા,
ઝાલા વાઘરીની મેલડી શું હો?
મામા.
દેવ ત્રીજી વખત જાહેર બોલું છું, ઝાલા વાઘરીની મેલડી શું?
જય હો
હે દેવ, હું જગતમાં બોલી ત્યાં સુધી જાહેર બોલી, હે પહેલેથી બોલી અત્યાર સુધી જાહેર બોલી.
મામા.
જગતની માલપા કોઈ એમ કરતું હોય મેલડી નો હોય, મેલડી ભુવાનો હોય, કોણ આવ્યું આવું
જય હો
સો કિલોમીટરથી તો હવ અવાજ મારે. હે દેવ, બાકી એવું કહું છું ભલામણા મેં કર્યું એવું કોઈના બાપથી થાય ને.
મામા.
હે હે દેવ, ભલામણા અમર પિયાલા પીને બેઠી છું ને હવે પાછી વળું ઢાંકણ ખાઈ ગયું હોય.
જય હો, જય હો
અને એવું કહું છું કે મારા હોય એ મુજાય ને મુજાય આપણા હોય ને.
મામા.
દેવ ખમા બોલું ભલામણા. દેવ ખોટું હોય તો મેળો ન થાય હો.
હા માડી.
દેવ હું કળોયુના મેળા ભાંગવા આવી મેલડી શું હોય.
જય હો
જગત હું બોલે એનાથી મને કાંઈ લેવા દેવા નહીં ભલામણા.
મામા.
કળોયુના મેળા ભાંગેલા ચારસો ને દઈને બેસી ગઈ.
જય હો.
હે દેવ, મારા પ્રૂફ સહિત દાખલા છે ભલામણા.
હા માડી,
અને દેવ એવું બોલું છું જગતને જેમ મજા આવે એમ બોલે ભલામણ.
હા માડી.
એકદમ દેવ મારા આંગણે આવીને કોઈ ભલામણા કળો કકળાટ કરે, જગતનો ડોક્ટર, જગતનું મશીન ને જગતનું વિજ્ઞાન એકની ના પાડતું હોય, બે બેલડાના નો આપું તો હતું ભુવાની મટી જાવ.
મામા. જય હો
અને ખોટું છે એટલે આટલું માણસ છે એવું જાહેર કહું છું.
મામા.
જાહેર પિયાલા પીધા ભલામણા. હવે હવે પાછી અત્યારે આ વેળાએ ઓટકાર વેળાએ પાછી પડી જાવ તોય નકામું પડે દે.
હા માડી.
એટલે એવું જાહેર બોલું છું. આમને અગાઉ કીધેલું કે કાલ કદાચ ગાડી બંધ કરી દેવાની થાય તોય વાત અલગ છે, બાકી રિવર્સ ગિયર નહીં મારવો.
મામા.
નો હાલે તો એ મારા શંકરે લખ્યું છે ત્યાં સુધી હાલશે.
જય હો.
બાકી પાછી મારવાની વાત નહીં કરવાની ને એ તો કોઈ દી મનસકમાં નહીં લાવવાનું કે ભલામણા પાછી પાડી દે.
જય હો.
જગતમાં કોઈ એમ કરતું હોય કે મેલડી ખોટી છે ને કોડ આવી હોય, શનિ રવિનો મેળો કરું દેવ.
મામા.
ઝાલાની ગાંડી શું ભલામણ હે, વાઘરિયા વંશની મેલડી શું દેવ.
જય હો.
બોલીને બીજી વાત ન માંડું ભલામણ.
મામા.
અને ખમા બોલું, ખમાની માલપા ખોટું નહીં આવવા દઉં. મારા તીર મારેલા ફજ્યા નથી ને ફગશે ને.
જય હો.
એવું હજી એકદમ જાહેર સભામાં ભાગતી જાઉં છું, ઝાલા વાઘરીની મેલડી શું
જય હો.
વટવાળી દેવ છું. વટથી ધૂણવાની વાત છે, ધૂણાય ક્યાં સુધી? કાલની વાત અલગ છે, ધૂણવાની વાત છે ત્યાં સુધી વટથી છે. હે દેવ, જગતે એ જોયું કે તમે લીધું, હામું કેટલું દીધું એ કોઈએ જોયું નહીં.
હા માડી. મામા.
દેવ સાઠ આઠ લાખ રૂપિયા રોકડા ગણી દીધા એ કોઈએ ન જોયું.
હા માડી.
હે, અને આ સમૂહ લગ્નમાં જાહેર હજી આપવાની શું દેવ, તો એ કોઈ ન દેખાણું.
મામા.
આટલા માણાના પેટના ખાડા પૂર્યા એ કોઈ ન દેખાણું.
મામા.
દેવ કદાચ કોઈ મારો સેવક બોલ્યો હોય તો એ તાવાના પૈસા બોલ્યો હોય દેવ.
હા માડી. હા માં.
અહીંયા કોઈ ફી લેવામાં નથી આવતી હો. હા, અને આટલા માણામાં તાવા કરાવી તો ન મેળાવે દેવ.
મામા.
એ કોઈ તાવાના પૈસા બોલ્યો હોય મારો સેવક.
હા માડી.
બાકી ભલામણ એવું કીધેલું કે કોઈ પ્રૂફ સહિત કરી દે કે સતુ ભુવાએ કે એના સેવકોએ એક રૂપિયો ખાધો એટલે ધૂણવાનું બંધ કરી દે ને ત્રીજા દિવસે ઠાઠડી ન બંધ હોય.
જય હો.
બાકી ટકોર મારતી જાઉં છું દેવ કે પાડતા એટલી જ વાર લાગે ને ઉપર ચડાવતા એટલી જ વાર લાગે.
મામા. મામા.
અભિમાન ન કરતા, પાવર ન કરતા, મારા થઈને રીજો ને મન પૂછ્યા વગર મોજ ન થતા એટલે હું અહીં છું.
જય હો.
અને દેવ કળોયુના મેળા ભાંગવા બેઠી છું. હું વડાડ આપું ફગે એટલે ખાડાનો ઘા જાહેર કરવાનો, બીજો કોઈ ગેરંટી આપે એટલે આપણે નહીં ધૂણવું એવું જાહેર કહું છું.
મામા. જય હો.
અશક્ય દાખલા હોય આમાં બે ભલામણ સાતસો સાતસો જોડ્યું હોય રવિવારે.
હા માડી.
ભલામણ ફગવા નહીં દીધા ને ફગવા નહીં દો હોય.
મામા.
દેવ જગત એમ કે ભરોસો રાખજો, હું એવું કહું છું પચાસ ટકા કામ થાય પછી ભરોસો રાખજો.
હા માડી.
બાકી એવું જાહેર બોલતી જાઉં છું વાઘરિયા વંશની મેલડી શું ઝાલા વાઘરીને દેવ.
જય હો.
આય છે આય.